નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાણીપુરીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે. પાણીપુરી કેટલી બિન અત્યારે આરોગ્ય પ્રધાન હોય છે તે જગ જાહેર છે. તેમ છતાં ચટાકા પ્રેમીઓ ત્યારે પાણીપુરીનો પ્રેમ એટલો છે કે ખાવાનું છોડી શકતા નથી. અમદાવાદ શહેરીજનો ત્યારે ફેસ્ટિવલ એવી ચટપટી પાણીપુરી હવે સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા દસ દિવસથી હાથ ધરવામાં આવેલા મેગા ડ્રાઈવમાં ત્યારે અત્યંત ચોંકાવનારી વિગતો બહાર આવી છે. ત્યારે મિત્રો, એમસીના આરોગ્ય વિભાગ દ્વારા અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આક્રમક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ દરમિયાન કુલ અગિયારસો ને એકવીસ પાણીપુરીની લારીઓ પર તપાસ કરવામાં આવી હતી. અધિકારીઓએ સ્વસ્થ પર ત્યારે જઈને પાણીપુરીના ત્યારે તીખા મીઠા પાણી અને મસાલાના નમૂના લીધા હતા. આ તપાસમાં સૌથી ગંભીર બાબત એ સામે આવી છે કે અમદાવાદ શહેરની બસો એંસી લારીઓ પર પાણીમાં ત્યારે મિત્રો પરવાનગી વિનાનો એક અને સ્વાસ્થ્ય માટે હાનિકારક એવો ત્યારે સિન્થેટિક કલર ભેળવવામાં આવ્યો હતો. પાણીને વધુ આકર્ષક અને ઘાટું બનાવવા માટે આ કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ થતો હોવાનું ખુલ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.